બે ભાઈ બુન હતો. પછી પેલી ભાઈ રોજ ના અને કપાળમાં ચોલ્લો કરે કે આમ જોવે. એ કે પછી પેલો ભાઈ શું કહે છે, બોન તમારા કપાળમાં મેસનો ચોલ્લો હોય. એ કેમ કે હું આ કંકુનો કરું, મારો ભાઈ એમ કહે છે તમારા કપાળમાં મેસનો હોય, તો હું એમ કે એમ કે મને મેસનો શીતી હશે તાને મારા જીવાનું શું શું કોમ છે તાને, અને મરી જ ના જાઉં.
હા,
કે ભાઈ તો નદીમાં જો, નદીમાં જઈ અને શે ખર્ચી અને અંદર શે હળગાઈ અને પછી મરી સુઈ ગયો.
સૌથી સારું.
એમ કે જીવા વેસ તો આપણે મરી જવું સારું.
બરોબર.
તો પરમાત્માનો એને વાત વધારવી કે આયો નદી ખડકાઈ જઈ પછી તો ભાઈ તો જો તણાઈને એ ભંગીએ ભાઈને કાઢ્યો, તારણીએ ભંગીએ કાઢ્યો, આગળ ખૂબ જતા તે ભાઈને તો લગી જીવ રહ્યો.
હા, લ્યો.
તે આજ નવખોટ દૂધ ઉઠ્યું, કાલ ઉઠ્યું, એમ કરી કરીને મારું રૂમું દબાઈ મેલ્યો. એમ કરીને અમે હાજો કર્યો ભાઈને તો પંચી હાજો કર્યો કે ભાઈ તો એમ કે હાજો થયો કે પછી તમે એમ એના એને હાજો કર્યો કે એના ઘેર રહેવું જ પડે કે પછી રહ્યો રહ્યો અને એમ કે ભાઈને બધી ભાઈ તો જાણી રહ્યો હોય કે મારી બૂન એમ કે મરી ના ગયો, મારી બૂન ચોક ગમે તે તણો હશે ને ચોક ભંગ્યાના પેટીઓને ભંગ્યાને વર્યો જ છે મારી બૂન.
રહેવું પડે.
પછી ભાઈને એમ કે અમે આ ભણી જે આવડો થયો હશે એક ભાઈને ધર્મની ધજા બધી અને ગોમ ખવડાયું, પાખો કોઈક માનવી જાય એ બધું ખવડાયું. એક બુનને તો બુન આવ્યો, બુન બુન જાણે હતી એમ કે મારો ભાઈ આ આ ગોમ કરે છે. પછી બુના આવ્યો છોકરાને લઈને, આવડા આવડા છોકરો લઈને આવ્યો કે પેલા મગનો દોણા કી ભાઈ બધું ગોમ જમી રહ્યું હોય અને તમે જો પેલા સાક્ષ્ય પેલો ખરો કે એક સાક્ષ્યમ થયું તે તાર દોણા વ્યાણી ખાજો.
હમ. હા.
એક પછી ધજા બાજી છે અને પછી સાક્ષ્યમ થયું ભાઈ પેલા ભણી જે દોણા વ્યાણી ખાધા, પેલા ભંગ્યો ને એ ભાઈ તો બે તો બેઠો હો ગોદરે, પછી વ્યાણી ખાધા ટપ લઈને ધજા એથી નમી નમી. એક વિચાર કર્યો જેમ કે આ પેલો છોકરો રહ્યો, આ ભંગ્યાનો છોકરો આવ્યો, એને આ મગવાના દોણા વેણ્યા અને આ ધજા ધરી ગઈ.
નમી.
ના કે આટલી ઘડી એમ કે બધું ગોમ જમ્યું, આ પણ એમ કે ધજા નથી નમી, અને આ દોણા આ છોકરીએ વેણ્યા અને આ ધજા નમી. એક પછી એ છોકરો તમારા મા બાપ, એક પછી મારા મા બાપ ગોદરે બેઠો આગો, અને એમ કે તમે કના છોકરા હો? કે મેં ભંગ્યાના છોકરા છીએ. પછી કે તમારા મા બાપ હેડો બતાવો. બધા લાયો હાજે આવ્યો, પછી એને ખવડાવ્યું. પછી પેલો ભાઈ બુન છે કે કહેતો ખરો કે બુન હું તમને નતો કહેતો કે બુન તમારા કપાળમાં મેસનો સોલ્લો હતો, તમારે આવું હું કા કરવું? આ એ પછી અશ્કર ભાઈ એ જો એના ઘેર ને એ એના જે ફૂલ આલુ છે એ આલ્યું, આ એ બસ આટલી.